ધુલાડી એ ભાઈ ધુલાડી.
આઈ ક્યાં? આ તો આખા ગામને બગાડ નાખો હો.
આ ઓર વિત્યા. અરે કે બસ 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 લે હાલ.
રંગા લેકે હોલી. જોઈ મેં તો ફુગાઈ ભરી લીધા હે.
મેં ભરી લીધું. ધુલાડી હે ભાઈ ધુલાડી, ધુલાડી હે ભાઈ ધુલાડી, ધુલાડી હે ભાઈ ધુલાડી, ધુલાડી હે ભાઈ ધુલાડી.
ધુલાડી હે ભાઈ ધુલાડી.
અરે રોહિત્યા, શું પૂરી હુતી હાલીને બગાડ નાખી. હાલ
તાર મુનો થાય છે ને કાઢી દેશો.
અરે રોહિત્યા, શું ઘડીમાં છોડી હુતી આપણે બેન બગાડીને વહી જઈ. રોહિત્યા તો આ બોલતો નહીં સલમાના. હાલ હવે વેજી હાલ. અરે રોહિત્યા, શું પૂરીને બગાડ નાખી. હેલો આમ હાલા જઈ હાલ. ધુલાડી હે ભાઈ ધુલાડી, ધુલાડી હે ભાઈ ધુલાડી.
ધુલાડી ભાઈ ધુલાડી, ધુલાડી હે ભાઈ ધુલાડી.
અલી ડોશી,
એ સુઈ ગયો હો.
હવે તને કહું મને છીરાવાનું દે, હાલ ફટાફટ.
લે ડુઆ, આજે સાત દમ મનાયો.
લે તો શું કરો હો?
એ આજે ઓલી સોડી ઉઠી નથી, આજે દૂધ લેવા જવાનું હે.
લે બોલો, હવે એને ઉઠાડ ઉઠાડ માથે દી આવ્યો, તને ખબર ન પડે?
એ ડુઆ ભૂલી જ ગઈ.
શું કરું તમારું દાદા?
એ હા, આમ તો જો આ છોડી મોટું હે ને, આ હુતી છે તે કોક બગાડીને વહી ગયો. પણ કેવું નથી, નકર હે ને દૂધ લેવા નહીં જાય. એ બેટા, એ બેટા,
એ શું કયો બા?
એ આમ ઊભી થા, સા બનાવવાનો આજે દૂધ લેવા જવાનું હે.
એ હજી કોઈ નથી ગયો?
એ ના,
એ હારું તો હાલો લઈ આવું.
હા ભાઈ. એ બેટા, આ ઊભી રહે, હું બહેડી લેતી આવું.
એ હા, પણ તમે દાંત કા કાઢો હો?
એ કાંઈ દાંત કાઢતી નથી.
એ હા તો લેતા આવો.
લે હવે ડોશી દાંત શું કાઢે?
એ આયા લો, કહું તમને. એ ડુઆ, આપણી છોકરી હેને ઓયરી ભૂતી છે તે કોક બગાડીને વહી ગયો ને મોઢા આમ જુઓ.
સો બા, મા પપ્પા દાંત કાઢવા માંડ્યા, આ બધું શું હે?
એ બટા તું અત્યાર લાગન હુતી હતી ને એટલે દાંત કાઢી લે. ને ડોશી
આ
તે આતા લગી હુતી હોય એટલે શું દાંત કાઢવાના?
હવે માથે દી આવ્યો, તને ખબર ન પડે? બટા તું એક કઈ દૂધ લઈ આય, મને ભૂખ લાગી. લે
એ હારું તો હું કાયો કા દૂધ લઈ આવું.
હા ફટોફટ આય લે.
હા.
કોકે મોટું બગાડ નાખ્યું. આ આ.
હા
લા લા લા.
લા લા.
એટલે મોટા, હવે કહું હા Dhuleti આવી ને ખિસ્સામાં પૈસા ઘટે છે, શું કરું કે લે
હા, ઈ હાચી વાત હો.
લે. <laughs> એટલે મોટા, કડવી માન સોરી ઓલી ભૂરી હેલી આવે.
હું હા
પણ કડવી માન સોરી આમ જો કેવડી મોટી થઈ જાય નહીં?
દાંત કા કાઢો હો મારા રોયા
લે તને જોઈને દાંત આવે છે.
કાંઈ નહીં.
વાયડી ના તેમાં.
એટલે એ આ તો તારી ડેરી ખારી થઈ જાય અને આ હવાર હવારના પોરમાં કોને આને બગાડ નાખી છે?
હા બોલ્યા, હવે હું ખબર.
પણ લાલ સોર મોટું થઈ ગયું નહીં?
હા
આ મારા જેના આ બે અહીંયા દાંત કાઢતા હતા અને ઘરે મમ્મી ને પપ્પા બે દાંત કાઢતા હતા. આ બધું છે શું ઈ મને ન ખબર પડતી. લઈ જવા દે. આ લે, આ મારું મોઢું કોને બગાડી નાખ્યું? એટલે જ મારા રોયા ઓલા બે મારા દાંત કાઢતા હતા અને ઘરે મમ્મી ને પપ્પા બે દાંત કાઢતા હતા. લઈ જવા દે ઘરે. મમ્મી, મમ્મી, એ મમ્મી,
લે હું થયું?
આ મારું મોઢું બગડેલું હતું તોય તમે કા મને દૂધ લેવા કાઢી? અહીંયા કને બધા મારા દાંત કાઢતા હતા. આ મને કોને બગાડી હતી?
હવે સી ખબર બેટા તને કોને બગાડ્યું હોય?
અને મારી પિચકારી અને કલર ચેન્જ જો, મારે જાવું છે.
એ રહ્યું.
હા તો લેતા આવો.
આલે.
હા લાવો. આ લે લે, મારા દીકરા મારા હમણે બે મારા દાંત કાઢતા હતા ને, હવે લાય છે ને વાહેથી જઈ અને બે ને બગાડી નાખું. મારા દીકરા મારા કેવા બેઠા હે.
એ પૂરી, તે આ શું કર્યું? મારું થોબડું બગાડી નાખ્યું તે તો.
ગા હવારમાં મારા દાંત કાઢતા હતા ત્યારે સારું લાગ્યું તું.
પણ હવે એમાં એવું હતું, તારું હવારમાં લાલ થોબડું હતું એટલે દાંત કાઢતા હતા.
આ તે લાલ થોપડું હોય એટલે હું દાંત કાઢવાના?
તે તે મને બગાડ.
તો લાડી, તો લાડી ભાઈ, તો લાડી.
એટલે ભાગ ને તો આપણને બગાડ નાખશે.
એ તું લાડી ભાઈ, તું લાડી.
એટલે ભાગ ને બગાડ નાખશે.
તું લાડી ભાઈ, તું લાડી.
અલી ડોશી,
એ સુઈ ગયો હો?
એ ઓલી સોરી વી આવી?
હજે કાંઈ ના આવી.
જો મારા બેટા ને હજે ના આવી, ક્યારું નહીં થઈ, શ્યાં થઈ છે?
હવે સી ખબર ધુલારી રમવા ગઈ, હજે આવી જ નહીં.
હવે ડોશી હું તો તને કહું હાલે માયા દેવી કોકારી વેરી પાછી બાત છે તો
હે વાયા જાવું હે?
જાવું જ પડે ને, કેટલી વાર લાગી છે એને.
હા કેટલી વાર લાગી ગયો હો ડુઆ.
આમાં હરખું મૂકવાનું મૂકી દે, હાલ ફટોફટ જઈ એકાય.
એ હા
હા બોલો લ્યો ક્યારું નહીં થઈ હે, આ સોરી હજે નો આવી. મૂકી દીધું
આ રોટલા એક ઢાંક દીધા હે.
એ તો હાલ હાલ.
હા હાલો.
એ બાપા, આ ક્યાં જાવ?
લે અલ્યા કોડા હું રાયું નાખે?
આ ક્યાં જાવ આમ?
અલ્યા આમ જો તારી બોન ધુલારી રમવા જઈ ને તે હજે ના આવી, ક્યારું નહીં થઈ લે.
હા તો જાવ જાવ ગાયે હાલો. તમે
અને તું કોડા અત્યારના પોરમાં ક્યાં જઈ આવ્યો?
ગામમાં ગયો તો માવો લેવા ગયો તો.
ગામમાં હું ખાવો તારે? એ માવા ઓછા ખા હવે.
હા ઓછા ખાસ, તમે જાઓ ગાયે કા.
હા જાતું તા.
એ હા.
બોલો ડોશી, હા માવાનું તું કે આમ જો ઓછા ખાય હવે ભલા માની.
હવે ઈ માવા ખાતા હોય હવે કાંઈ મૂકે એને વ્યસન થઈ ગયું હે.
શું કરું? હાલ હાલ ફટોફટ નાખ, ચોળી કોકારે બાદ છે પાછી.
હાલો
મારી પિચકારી ભાંગી નાખી લે.
લે કા બટારો હવે
એ બાપા આમ જો મુનિયા નીને છે ને મારી પિચકારી ભાંગી નાખી.
ડોશી, હું તને નથી કહેતો આને નો જવા દેવા, આ બાજીને મરે.
મેં તું જવા દો.
મારે નવી પિચકારી લેવી હે.
એ હારું સાની માર હમણે લઈ દે.
ના અત્યારે જ લેવી હે.
અત્યારે ક્યાં લેવા જવું ડોશી?
એ અત્યારે નહીં, પછી લઈ દીશે તને.
ના મારે અત્યારે જ લેવી હે.
આ જો તો ડુઆ કેમ કરે હે.
એ હારું હાલ હું હમણે લઈ આવી દઉં હાલ.
હા અને જો કાસો કલર લઈ દીધો એ પાકો કલર લેવો હોય તે.
એ હારું હાલ પાકો કલર ને તાર હાટુ એક પિચકારી લઈ આવીશ હો.
એ હાલો
હા હાલો.
ભાંગી નાખી લે.